હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે લઈને આવી ગયા છીએ Chapter 10 ના ઉદાહરણનો દાખલો. એક જ દાખલો છે, વધારે કરવાની જરૂર નથી. સ્વાધ્યાયના પણ આવશે Chapter 10 ના. બીજી વસ્તુ વિદ્યાર્થી મિત્રો, Chapter 9, Chapter 7, 6, 5 હરેક ચેપ્ટરના વિડીયો આપણી ચેનલ પર અવેલેબલ છે, બહુ લેટેસ્ટ સિલેબસ પ્રમાણે બોર્ડના, બરાબર? નવી એનસીઈઆરટી ના પ્રમાણે દરેક વિડીયો આપણી અંદર અવેલેબલ છે. બીજું, તમારે કોઈ પણ હેલ્પ જોઈતી હોય તો અમારો ઓફિશિયલ નંબર મૂન ફિઝિક્સનો છે, તો એની ઉપર તમે મને રિક્વેસ્ટ મોકલી શકો છો, મતલબ નંબર પર તમે મેસેજ કરી શકો છો વોટ્સઅપ નંબર પર. બીજી વસ્તુ એ બેટા કે કરિયર રિલેટેડ જે બી તમારા પ્રશ્નો હોય 12th science પછીના, એમાં બી તમને નંબર હેલ્પ કરશે, તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને પછી તમે એની ઉપર મેસેજ કરશો. આપણે ચાલુ કરી દઈએ. તો તરંગ પ્રકાશ શાસ્ત્ર ચેપ્ટર નંબર 10, એને જે કહેવાય છે ઇંગ્લિશ મીડિયમમાં Wave optics. પ્રશ્ન નંબર 1, જ્યારે કોઈ એક પોલેરોઇડ તકતીને એકબીજાની લંબ રાખેલ બીજી બે પોલેરોઇડ વચ્ચે રાખી ભ્રમણ આપવામાં આવે ત્યારે નિર્ગમન પામતા પ્રકાશની તીવ્રતાની ચર્ચા કરો. બરાબર, એકદમ સિમ્પલ પ્રશ્ન છે, સમજી લઈએ બેટા આપણે કઈ રીતે છે. કે માન લો બેટા કે હું અહીંયા પહેલા તો આકૃતિ બનાવી દઉં છું તમારી માટે, એટલે એકદમ સિમ્પલ થઈ જાય. જો અહીંયા ધ્યાન આપજો, માન લો બેટા પહેલા એક તકતી આ રીતે પડી છે, ઓકે બેટા, પછી એક તકતી આ રીતે પડી છે, પછી એક તકતી આ રીતે પડી છે, બરાબર. અહીંયા હું લાઈન દોર દઉં છું બેટા, ધ્યાન આપજો. એક અલગ લાઈનથી બનાવી દઉં છું આને, ચાલશે. હવે બેટા આપણે પ્રશ્ન શું આપેલો છે એની પર જઈએ બેટા. અહીંયા એંગલ આપેલો છે બેટા થીટા. વસ્તુને સમજી બેટા, પ્રશ્નની અંદર ધ્યાન આપજો બેટા કે અહીંયાથી જ્યારે અધ્રુવિત પ્રકાશ નાખ્યો ત્યારે અહીંયા મને પ્રકાશ મળી રહ્યો છે I0, અને નામ આપી દઈએ P1, આ નામ આપી દઈએ P2 અને નામ આપી દઈએ P3, કહી શકાય, બરાબર. પોલરાઇઝર્સમાંથી જ્યારે પ્રકાશ નીકળ્યો એટલે તીવ્રતા કેટલી થઈ ગઈ? I0. હવે બેટા જ્યારે પ્રકાશ અહીંયા જશે તો અહીંયા I1 બરાબર આપણે લખી દઈએ I0, અહીંયા આપણે લખી દઈએ I2 બરાબર I1 cos square theta. અહીં સુધી સમજમાં આવી ગયું? Yes sir. I2 બરાબર I1 cos square theta, બરાબર. અને આ અહીંયા P3 ની વાત કરીએ તો કે I3 બરાબર I2 cos square. બેટા, અહીંયા થીટા હતો અહીંયાથી, તો આ કેટલું હશે? તો 90 માઇનસ થીટા થશે. ટોટલ હતું 90, તો આના કરતા આ સરખામણીમાં કેટલું ઝૂક્યું? દેખો, આ પેલા આ રીતે હતું, પછી થીટા જેટલું ઝૂક્યું તો cos square theta. હવે થીટા જેટલું ઓલરેડી ઝૂકેલું છે, તો હવે કેટલું ઝૂકશે? તો સર, કેટલું ઝૂકશે? તો અહીંયાનો ભાગ કેટલો છે બેટા? અહીંયાનો ભાગ છે 90 માઇનસ થીટા, તો 90 માઇનસ થીટા જેટલું ઝૂક્યું, તો અહીંયા લખવું પડશે 90 માઇનસ થીટા, બરાબર? ખબર ના પડે તો એક વસ્તુ સમજી લો કે એક લાઈન આમ હતી, એક લાઈન આમ હતી, એક લાઈન આમ હતી. પ્રશ્નને ઘણા લોકોને સમજ નથી હોતી. અહીંયા 30 ડિગ્રી હતું બેટા, તો શું લખાશે બેટા? તો ધારો કે માન લઈએ કે અહીંયા લખાય I0, તો એ 30 ડિગ્રી તો બરાબર શું લખાય બેટા? કે I0 cos square theta, એટલે cos square 30, બરાબર? અહીંયા બેટા કેટલું ઝૂક્યું? તો 90 હતું, તો આ કેટલું ઝૂક્યું કહેવાશે? 60 ડિગ્રી ઝૂક્યું કહેવાશે. તો અહીંયા લખવું પડશે, અહીં લખી દઈએ આપણે I2, આને કહી દઈએ I1, તો એ કહેવાશે I3 બરાબર I2 cos square 90 minus 30. કેટલું ઝૂક્યું? 60 જેટલું ઝૂક્યું. આ રીતે તમારે પ્રશ્ન સોલ્વ કરવાનો આઈડિયા આવી ગયો છે. ચલો બેટા, હવે આપણે I3 ની વેલ્યુ મૂકીએ કે સર, I3 બરાબર I2, બરાબર? Cos square 90 minus theta એટલે બેટા શું લખાશે? Sin square theta. Cos 90 minus theta એટલે શું થાય? Sin theta. I2 ની વેલ્યુ અહીંયા મૂકી દઈએ કે ભાઈ I1 cos square theta into sin square theta. I1 ની વેલ્યુ અહીંયા મૂકી દઈએ. I1 ની વેલ્યુ તો I0, તો I0 cos square theta into sin square theta. અને સોલ્વ કરીએ, ચાર વડે ગુણીએ, ચાર વડે ભાગી દઈએ. કેમ બેટા? તમને ખબર છે કે sin 2 theta બરાબર 2 sin theta into શું થાય? Cos theta થાય. બધી બાજુ આપણે વર્ગ કરીએ તો શું લખાશે? Sin square 2 theta is equals to 4 sin square theta into cos square theta. તો 4 sin square theta into cos square theta બરાબર શું આવી જશે બેટા? Sin 2 theta, sin square 2 theta. Idea આવી કે નહીં? ચાર નીચે એમના એમ રહેશે. તો મને ફાઇનલ સમીકરણ આ મળી ગયું. હવે બેટા, આપણે અહીંયા એની વેલ્યુ પુટ કરીને કહી શકાય કે પ્રકાશની તીવ્રતા 0 મળશે કે નહીં મળે, બરાબર? તો વેલ્યુ પુટ કરીએ કે થીટાની વેલ્યુ બેટા આપણે પેલા લઈ લઈએ.
તો થીટાની વેલ્યુ આપણે લઈએ 0. થીટાની વેલ્યુ 0 તો I3 0. Okay sir. હવે થીટાની વેલ્યુ તું લઈ લે પાઈ બાય 2. જો થીટાની વેલ્યુ તું લેશે પાઈ બાય 2 તો અહીંયા મૂકશે pi by 2, 2 2 cancel, sine pi એટલે બી 0. થીટાની વેલ્યુ તું લઈ લે પાઈ તો સાઇન 2 પાઈ પણ 0. થીટાની વેલ્યુ લઈ લે બેટા તું 3 પાઈ બાય 2, તો એ 3 પાઈ બાય 2 મૂકશે, 2 2 જશે, સાઇન 3 પાઈ પણ 0. તો આ રીતે આ બધી જ થીટા માટે તીવ્રતા 0 થઈ જશે. બીજા થીટા લઈએ આપણે કે થીટાની વેલ્યુ તો મૂકી દે બેટા પાઈ બાય 4, તો પાઈ બાય 2 સાઇન એટલે 1 થઈ જશે, તો જશે I0 by 4. થીટાની વેલ્યુ તો મૂકી દે પાઈ બાય 8, બરાબર? પાઈ બાય 8 અહીંયા પાઈ બાય 4 મળશે એટલે વેલ્યુ મળશે. થીટાની તું વેલ્યુ મૂકી દે બેટા પાઈ બાય 6, પાઈ બાય 6 મૂકી દેશે તો પાઈ બાય 3 વેલ્યુ મળશે. તો એ રીતે તને થીટાની વેલ્યુ મળશે પ્રકાશિત માટે, બરાબર? સિમ્પલ એક્ઝામ્પલ હતો, સમજી લીધો, મજા આવી ગઈ હશે. આ રીતે તમારે યાદ રાખવાનું હશે. ઘણા મિત્રો કન્ફ્યુઝ છે, મેં દેશી ભાષામાં સમજાવી નાખ્યું છે, બરાબર? ઠીક છે, ચલો બેટા, તો thank you. આમાં એક જ એક્ઝામ્પલ હતો, એક એના પહેલાનો થિયરીનો છે પણ એ કંઈ કામનો નથી. આમાં એક જ એક્ઝામ્પલ મેઇન હતો જે તમે સમજી લીધો છે. પેલો જે એક્ઝામ્પલ છે એ થિયરીમાં આપણે કરાવી દીધું છે એટલા માટે, બરાબર? તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયો.